આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી દાહોદ જિલ્લામાં ઠેર ઠેર ધામધૂમથી ઉજવવામાં આવી, જેમાં દાહોદ શહેરના વિવિધ ગ્રામ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમંગભેર ઉમટી પડ્યા હતા. જેમાં રીતિ રિવાજ મુજબ પ્રકૃતિની પૂજા કરી દેશી દારૂની ધાર મારી પૂર્વજો ખત્રીને આદિવાસી તહેવારમાં સામેલ થવા માટે આહવાન આપવામાં આવ્યું. જેમાં શહેરમાં મોટી સંખ્યામાં આદિવાસી પરિવારના લોકો પરંપરાગત રીતે આદિવાસી પહેરવેશ પહેરી તેમજ તીર, કામઠા, તલવાર જેવા શસ્ત્ર સાથે ઝાલોદ રોડ પર નવજીવન કોલેજથી પહેલો રૂટ અને ગોધરા રોડના વિસ્તારમાં બીજા રૂટ પરથી વાજતે ગાજતે ઢોલ શરણાઈના ડીજે સાથે મૂળ નિવાસી આદિવાસીના પૂર્વજોની પ્રતિમાના પોસ્ટર બેનરો સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ઠંડા પીણાના સ્ટોલ, ચા નાસ્તાના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. દાહોદના યાદગાર ચોકમાં હિન્દુ મુસ્લિમ એકતાના મિસાલરૂપ રાષ્ટ્રીય મુસ્લિમ મોરચા દ્વારા પણ ઠંડા પાણીની સેવા અને નાસ્તાની સેવા આપવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં આદિવાસી પરિવારના વડીલો, આગેવાનો, યુવકો ઉપસ્થિત રહી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ 1992ની અંદર યુનોના 62 દેશ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની નક્કી કરેલ છે અને 1993થી આ વિશ્વ આદિવાસી દિવસ 9 ઓગસ્ટ ઉજવવામાં આવે છે. તો આ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે આજે 192 દેશ એના સાથે સંકળાયેલા છે અને આ દિવસ કેમ ઉજવવામાં આવે છે એનું વિશેષ મહત્વ છે કે આદિવાસીની જીવનશૈલી, આદિવાસી જળ જંગલ જમીન સાથે જોડાયેલા છે. આજે ગ્લોબલ વોર્મિંગના સમયની અંદર અનેક પ્રકારના પ્રદૂષણ છે, ઘણા યુદ્ધો અને ઘણા બધા આપણા ઘણા પ્રકારનું પ્રદૂષણ છે, હવાનું પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ અને અણુશસ્ત્રોનું પ્રદૂષણમાંથી જો વિશ્વને બચાવવો હશે તો આદિવાસીની જીવનશૈલી અપનાવવી પડશે અને પ્રાકૃતિક જીવન તમામ આ વિશ્વના તમામ સમાજે પ્રકૃતિ બચાવવા માટે જળ જંગલ જમીનની સાથે પ્રકૃતિ, પશુ પક્ષી સૌને બચાવવા માટેનો આ એક સંદેશ છે, એ વિશ્વએ અપનાવવો પડશે. એ મહત્વની બાબતનો આ સંદેશ આજથી 32 વર્ષ પહેલાંથી આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને એ તમામ સમગ્ર વિશ્વએ આ સૈન્યની જીવનશૈલી, બોલી ભાષા, રૂઢિ પ્રથા અને પરંપરાઓ અપનાવવી પડશે તો જ આ વિશ્વ બચી શકશે ગ્લોબલ વોર્મિંગમાંથી. તો જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની આજ રોજ લીંબડી મુકામે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. 9 ઓગસ્ટ આદિવાસી સમાજની સાંસ્કૃતિક, સામાજિક એકીકરણ અને વૈચારિક એકીકરણ સાથે પ્રકૃતિની રક્ષા અને જળ જંગલ જમીન અને હકદાર આદિવાસી સમાજની જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ઉજાગર કરવાનું અને સાંસ્કૃતિકને બચાવવા, પ્રકૃતિને બચાવવા માટે અને રક્ષકને આજ જીવત છે તેવા સંદેશથી આ રેલી કાઢવામાં આવે છે. તેના સાથે સાથે લીંબડી ભીલ પ્રદેશની ધરતી પર આદિવાસી સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતા ભીલ પ્રદેશની માંગણી આજે અમે અમારા આ મંચથી અને મહારેલીના દ્વારા કરવામાં આવે છે કે માનગઢ ધામ ખાતે 1913માં જ્યારે 1500થી વધુ ભીલ સમાજના યોદ્ધાઓ જે શહીદ થયા હતા, તેમની માંગ હતી કે ભીલ પ્રદેશ જે ભીલ કન્ટ્રી તરીકે જણાતો હતો, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર, જેમાં અલગ અલગ જગ્યાએ આદિવાસીઓને વિસ્થાપિત કરી અલગ અલગ જગ્યા પર એમને અલગ કરવામાં આવ્યા, તેમને એકત્રિત કરીને એક રાજ્ય તરીકે અમે ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ અને એ માંગને અમે સરકાર અને દિલ્હી સુધી અવાજ પહોંચાડવા માંગીએ છીએ કે અમને અમારા સમાજ સાથે એક સાથે સંકળાઈને રહે, અમારી સંસ્કૃતિ એક સાથે રહે અને અમારા રૂઢિગત ગ્રામ સભાઓનું માન્ય રહે, તેમજ અનુસૂચિત 5, અનુસૂચિત 6નું લાગુ કરવામાં આવે, તેમજ પેસા એક્ટનું પણ ઉલ્લંઘન અમલ કરવામાં આવે તેવી અમારી માંગ છે. જય જોહાર, જય આદિવાસી.